સાબરકાંઠા જિલ્લાના વિજયનગરની શાળા નંબર 2માં ધામણીયો સાપ નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ધામણીયો સાપ દેખા દેતા શિક્ષકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગના કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સાપને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. દરેક વિદ્યાર્થીઓને વર્ગની બહાર બોલાવી સાપની માહિતી પણ આપવામાં આવી હતી. સાપના રેસ્ક્યુ કર્યા બાદ ગભરાયેલા વિદ્યાર્થીઓએ નિરોધનો શ્વાસ લીધો હતો. ઘટનાની જાણ થતાં વનકર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડ્યા હતા. વિજયનગરની શાળા નંબર 2માં પહોંચ્યા હતા અને સાપનું રેસ્ક્યુ કર્યું હતું. સાપનું રેસ્ક્યુ કર્યા બાદ ધામણીયો સાપ હોવાનું જાણવા મળ્યું હતું અને સાપ બાબતે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા અને ધામણિયા સાપ બાબતે માહિતી આપવામાં આવી હતી. વન વિભાગ દ્વારા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વિજયનગરની શાળા નંબર 2માં સાપ દેખાતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગના કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સાપને રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડી.